બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂર્ણ થતાં અલકાપુરી ગરનાળું વાહન વ્યવહાર માટે ફરી ખુલ્લું મુકાયું. અંડરપાસ શરૂ થતાં વાહન ચાલકોનો સમય બચશે. વડોદરા મહાનગરના હાર્દ સમાન અલકાપુરી વિસ્તારમાં સ્થિત રેલવે ગરનાળું વાહન વ્યવહાર માટે પુનઃ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. National High Speed Rail Corporation Limited દ્વારા હાથ ધરાયેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીના ભાગરૂપે આ માર્ગ લાંબા સમયથી બંધ રાખવામાં આવ્યો હતો. જો કે હવે આ સ્થળે સંબંધિત કામગીરી સંપન્ન થતાં તંત્ર દ્વારા આ ગરનાળું નાગરિકોની સુવિધા અર્થે શરૂ કરી દેવાતા શહેરના પશ્ચિમ વિસ્તારને જોડતો આ મુખ્ય માર્ગ ફરી કાર્યરત થયો છે. આ મહત્વપૂર્ણ માર્ગ બંધ હોવાને કારણે છેલ્લા ઘણા સમયથી નગરજનોને આવાગમનમાં ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. વિશેષ કરીને નોકરિયાત વર્ગ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને વ્યાપારીઓ અન્ય વૈકલ્પિક માર્ગો પરથી લાંબો ફેરો ફરવાની ફરજ પડતી હતી, જેને કારણે સમય અને ઈંધણનો વ્યય થતો હતો. હવે ગરનાળું રાબેતા મુજબ શરૂ થતાં જ વાહન ચાલકોને મોટી રાહત મળી છે અને સ્ટેશન વિસ્તાર તથા અલકાપુરી વચ્ચેનું પરિવહન અત્યંત સુગમ બન્યું છે, જેનાથી શહેરના ટ્રાફિક ભારણમાં નોંધપાત્ર ઘટાડો થશે તેવી શક્યતા છે. ગરનાળું ખુલતાની સાથે જ સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં આનંદની લાગણી પ્રસરી છે. જાગૃત નાગરિકોના મતે આ માર્ગ ખુલવાથી માત્ર અલકાપુરી જ નહીં, પરંતુ આસપાસના વિસ્તારોમાં પણ પરિભ્રમણ સરળ બનશે અને શહેરના અન્ય વ્યસ્ત માર્ગો પર વાહનનું દબાણ હળવું થશે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની જટિલ કામગીરી પૂર્ણ થવાની સાથે હવે માળખાગત સુવિધાઓ અને વિકાસના ફળ પ્રત્યક્ષ રીતે નાગરિકોને મળવાનું શરૂ થયા હોવાના સધિયારો લોકો વ્યક્ત કરી રહ્યા છે.
26 ડિસેમ્બરથી બંને સાઈડના ગરનાળા બંધ કર્યા હતા અલકાપુરીના, જેમની પરમિશન એ લોકોએ 12 તારીખ સુધી લીધી હતી, 12 જાન્યુઆરી સુધી. પરંતુ એમનું કામ વહેલું પતી જવાથી એમણે ગઈકાલ રાત્રે ગરનાળા ખોલી નાખ્યા છે. અને આ ગરનાળા ખુલી જવાથી જે જેતલપુર પાસે થોડો ઘણો ટ્રાફિક થતો હતો, જેની અંદર અમારે પોલીસ ફોર્સ વધારવાની જરૂર પડી હતી, એ હવે જરૂર નહીં પડે અને નાગરિકોને પણ સવલત થઈ જશે. એમના માટે રાહતના સમાચાર છે.